તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ છે, આપણે આ બાંબા રાખેલા છે અને આ બાંબાની આપણે કોથળી આવે ને આપણે દસ કોથળી આવ્યા હતા અને પાંચ આમાં નાખેલી છે અને પાંચ આમાં નાખેલી છે. અને આજના કન્ટેસ્ટન્ટ છે અમારા એક નવા કન્ટેસ્ટન્ટ આવ્યા છે સુરતથી જતીનભાઈ અને અમારા પિયુષભાઈ, નહીં ડાયા માણસ થઈ ગયા છે પિયુષભાઈ, અને દેવાંશ ખવડના ફેન સતીશભાઈ, અને પાછા આપણે આવી જશે જયભાઈ આવી જશે પાછા. અને આના તમે ઓળખો છો વિજયભાઈ, અને આ ભાઈ અમારા આ ભાઈ હોય હું ના છે તમારું?
અને અમે વાંઢા.
ના ના મને હાલો ભાઈ મનીષભાઈ.
કમાન્ડો.
Black commando.
અને આજે ત્રણ ત્રણની ટીમ છે, એમાં છે પિયુષભાઈ, આપણા પિયુષભાઈ મેન છે. એમાં પિયુષભાઈ ટીમમાં છે જતીનભાઈ અને સતીશભાઈ, અને આમાં આપણે મેન રાખીએ
સતુ. મનીષભાઈ.
મનીષભાઈ રાખીએ મેન. મનીષભાઈની ટીમમાં છે વિજયભાઈ અને આપણા જયભાઈ.
લઠ્ઠો. બે લઠ્ઠા.
મિત્રો આ રીતે આપણે કાંઈક ટીમ છે અને પિયુષભાઈ આપણે થોડાક વધારે ખાવાવાળા છે એટલે આપણે એમાં થોડોક નાનો રાખેલો છે અને આપણે થોડાક ઓછા છે, શરીરમાં સારા છે પણ ખાવામાં થોડાક ઓછા છે.
नहीं, मैं नहीं मानता।
આપણે ત્રણ હરખે હરખા રાખેલા છે અને આમાં આપણે છોટું મોટું રાખીએ, આપણે આ હોતા કાઢી નાખે અને આ હોતા કાઢી નાખે, એટલે આપણે એક નાનો એને કન્ટેસ્ટન્ટ આપ્યો છે. તો તમને સમજાઈ ગયું છે પિયુષભાઈની ટીમ અને મનીષભાઈની ટીમ. તો તમે બે ટીમ તૈયાર છો?
હા.
અરે ફૂલ જોશ.
તો આપણે આજુ મોડું નથી કરવું અને આપણે ચેલેન્જ ચાલુ કરીએ છીએ. તો હાલો હવે આપણે ચેલેન્જ ચાલુ કરીશું.
ગળામાં ઘાલો ફંદા.
ગલામાં ફંદા અને તમારામાંથી એક પણ ખર્ચે તો હાલશે તમ તારે, પણ એમાં શું છે કે જે પેલા ખતમ કરે અને કા પછી જો ખતમ થાય તો એવું નથી ખતમ કરવાના છે.
મારી નાખું.
આપણે જોવું જે જાજુ ખાઈ જાય છે એ જીતશે. રેડી? અને ખતમ કરવાનું છે, આમ તો ખતમ કરી નાખ્યું. કાંઈ નહીં મિત્રો, તો આપણે વહેલા મોડું નથી કરવું, આપણે ચેલેન્જ ચાલુ કરીએ. તો થ્રી ટુ
પકડીએ પાછો.
વન ને ગો. હાલો જો ઢોળ જોઈ લો, ઢોળ્યું ધીમે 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 ધીમે. હાલો એક એક બબ્બે બબ્બે લેવા જ મળજો. અને કાલની ઘોડે આપણે નથી કરવાનું, પ્રાઇઝ દેવાની છે. રેડી? એટલે તમારી રીતે ખાઈજો. કાલ તો કેમ કે પિયુષભાઈ જીત્યા હતા, આજકાલ એવું લાગે ને પિયુષભાઈ જીતે ને તો પ્રાઇઝ નથી દી.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
ના ના દે તમ તારે આજકાલ દેવું ને પિયુષભાઈ જીતશે ની ફતવા કરશે.
मजा आया।
આ જોઈ છે નવા કન્ટેસ્ટન્ટ જીતાડે છે કે નહીં, કેમ લાગે છે? જીતવાનું છે?
હા.
યસ યસ પિયુષભાઈ કે યસ યસ. પિયુષભાઈ હવે શીખવાડવા મળે, નકર તો કે મને કાંઈ ખબર નથી. કેમ છે સતીશભાઈ? ઘોડો રણમાં સોટી ગયો લાગે, ગળામાં
જાત છોડી દે.
દાંતમાં સોટી ગયો. તો મિત્રો આ આપણે એવી રીતનું આવે કે આ દાંતમાં સોટે ને ગળામાં સોટે, ઉતરવાનું કેવર આવે, ઘવડાઈ ગયું.
છે છે ખવડાઈ ગયેલું છે.
આ ચોમાસું છે ને, વાતાવરણ ખરાબ છે. તમ તારે તમારે એવું લાગે તમને નથી ભાવતું તમારે મૂકી દેવું, એવું કાંઈ નથી. શિયાળાને તો હારી જાવ કેમ? હું તો અમારે વિજયભાઈ તો ત્રણ ત્રણ ઉપાડ્યા છે.
આપણી આ ટીમ થોડીક જોશમાં લાગે છે અને આ ટીમ થોડીક ડાઉન લાગે છે. મને જરા ગમે ત્યારે ડાઉન લાગે ને તો આ ટીમ જીતે, કેમ કે પિયુષભાઈ ફતવા કરે ઘડીક અને પછી છેલ્લે છેલ્લે બાકા જીકી બોલાવે. તમને ખબર જ છે, તમે જે વિડીયો જોતા હશો એને ખબર જ હશે. અને વિડીયો આપણો વિડીયો એન્ડ સુધી જોતા રહીજો એટલે તમને ખબર પડે કઈ ટીમ જીતે છે, પિયુષભાઈની જીતે છે કે મનીષભાઈની ટીમ. કેમ લાગે તમારી ટીમ જીતશે કે મનીષભાઈ? તમે પિયુષભાઈ આમ કોઈ ટચ્યા નથી, આજ તમારું નામ રોશન કરો, તમારી ટીમને થોડાક જોશ આપો તમે.
હમ.
अरे कहना क्या चाहते हो?
ખાવ એમ કે હાલો, તે અમારા નવા કન્ટેસ્ટન્ટ થોડાક જોશમાં છે. તમારા નવા કન્ટેસ્ટન્ટ દેખાય છે ને પાછા? હા દેખાય છે, સુરત થી આવ્યા છે. જોઈ સુરત વાળા જીતે છે કે નહીં? હું છે દેવસ ખોડના ફેન ને હાલત છે, ખોડો રણમાં ઉતરી ગયો છે.
હારા છે.
હવે તમારું રાખો જો રણમાં, તમને જોશમાં રાખવા પડે. પછી હું મેદાનમાં કહું તમને પછી જોશ નહીં આવે. પિયુષભાઈ તો આમ કરીને હું બે ફાડા કરી નાખે. હંતાડતા નહીં. હા એમ હંતાડતા, હા હા નથી, હાલો હંતાડતા નહીં.
એ તો લઈ ગયો.
મિત્રો અમારા વિજયભાઈ ફૂલ જોશમાં છે આજે એવું લાગે છે.
તે ખબર છે?
ઠીક છે,
હા નથી. આમ આવું આવી ગયા.
એ તને તમને આંખમાં પડ્યું છે.
સોડા નથી. નહીં, મારો ખોખો આવી ગયો.
હા, મોળા છે.
ધોકો વાગી જાય જો ખોટી ને દીખે થોડા હોય. આ આ છે છીપછીપા ગળામાં આમ થોડાક ઉતરવા.
ખાવ ખાવ.
તો મિત્રો ફૂલ જોશમાં છે આવડી ટીમ અને આ ટીમે અડધું ખાલી કરી નાખ્યું છે. મને લાગે આગળ પૂરું કરી નાખશે. અને ઓલી ટીમ આપણે થોડીક આજકાલ ઠોઠ થઈ ગઈ છે. અને પિયુષભાઈ તમને કોંગ્રેચ્યુલેશન. આ બાજુ નંજન રહો, નંજન રહો, નંજન રહો. પિયુષભાઈ પાસ થઈ ગયા છે અગિયારમામાં.
नहीं, मैं नहीं मानता।
કેમ છે કોને ખબર? એડિટર આમાં મીમ્સ મુકાઈ જાય, મીમ્સ મુકાવી જો તો સારું લાગે.
તમે છો
ના ના સારું લાગે. તો સુરત વાળી ટીમ કેમ લાગે છે? સુરત વાળી ટીમ ક્યાં છે? તે તો આપણા પિયુષભાઈ ટીમ ને. પિયુષભાઈ તમારી ટીમ ઉભો રહ્યો.
વોન્ટેડ માણસ
પિયુષભાઈ તમારી ટીમ કઈ જોશમાં નથી એવું લાગે છે ને? હા હા જોશમાં આવી ગયો. તમે જરાક આ બાજુ રહી જાઓ ને કેમેરામાં નહીં આવો. તમે પિયુષભાઈ આ બાજુ રહી જાઓ. તો આ ટીમ આપણે ફૂલ જોશમાં છે ને એને વજ્યા છે છેલ્લા આપણે પાંચ ને સો ને સાત આઠ આઠ વજ્યા છે. તમે કહીએ ને બાકાજી કે બોલાવો છો પણ કઈ નાખતા નથી ને બીજું આ બધું તમે.
લઈ લે બસ.
હા હા તો અમારા દાદા આજકાલ ખાધા હોય ને તો અમારા વિજયભાઈ, કેમ કે વિજયભાઈ અહીંથી એક બેન ત્રણ એક બેન ત્રણ એમ જ ઉપાડે.
તો મિત્રો, આજની મેચ જામી ગઈ છે, તમને બધાને ખબર જ છે. અને આજ પ્રાઇઝ દેવા નથી. આવડા જીત્યા હોય તોય ભલે અને આવડા જીત્યા હોય તોય ભલે, પ્રાઇઝ દેવાની જ હતી.
ગદાઈ કે ત્યાં ના પડે એટલે નકર જીતનો હતો કા.
અરે ભાઈ, ક્યાં ના પડે? તમે વિડીયો આવે તો જોઈ લેજો, તમને એવું લાગે તો આપણી શેકી કરાવી. મેં હું કીધું તું, આ તો ખોટ ખોટું પિયુષભાઈને કીધું તું ખાલી આમને. બસ મેં કીધું પિયુષભાઈ કીધું તું પિયુષભાઈ નહીં, પિયુષભાઈ હાસું કહીજો.
એટલે તો મારા કા નકર જીત જ છે તો કમી આવી કઈ
નહીં પિયુષ, હવે તમે બાનું કાઢોમાં રણમાં.
બાનું આ બાનું કાઢ્યું
મિત્રો, રણમાં ઘોડો ખૂતી ગયો છે, બીજું કાંઈ નથી. એટલે હવે બળ પડે છે.
એટલે ખુદા બાનું પણ ખાઈ ખાઈ ગયો.
એ ના ના ખૂતી ગયો એ તો હવે તમે રેવા ગયો, હવે રેવા ગયો, આ જીતી ગયા. તો મિત્રો, આજના વિનર છે અમારા મનીષભાઈની ટીમ
अभी मजा आएगा ना भिड़ो।
અને હારે છે અમારા પિયુષભાઈની ટીમ, સાટણિયા ટીમ. જો સાટે છે. મિત્રો, આજે આપણા પિયુષભાઈ હારે છે અને જીતે છે અમારા મનીષભાઈ. તો મનીષભાઈની આ ત્રણેયની પ્રાઇઝ લાવો. તો મિત્રો, અમારા પિયુષભાઈની ટીમ જીતે છે.
આજે
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
એટલે એના ઢગલો પીડ્યો અહીંયા, સોરી, ગલતી સે મિસ્ટેક હો ગયા.
બાય.
તો અમારે પિયુષભાઈની ટીમ હારે છે અને મનીષભાઈની ટીમ જીતે છે. પિયુષભાઈ તમે જોઈ શકો છો અને આવડાની ડીશ ખાલી છે. તો આવડાને આપણે પ્રાઇઝ દઈ દઈએ બધાને હરખી હરખી, કોઈને મંદુક ન લાગે, કેમ કે ત્રણ જણા રાખેલા છે.
Yeah, boy.
તો પેલી સોની નોટ આપણા મનીષભાઈને, કેમ કે કેપ્ટન છે, અને બીજી સોની નોટ વિજય વિજયભાઈને, કેમ કે એ એના light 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 right hand અને આ લેફ્ટ હેન્ડ.
Congratulations. Up. Up. Hey.
તો અમારા આ ભાઈને બધાને આપણે હો હો આપી દીધા છે. અને આજનો વિડીયો અહીં લગીને, વિડીયો ગમ્યો હોય તો લાઈક
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને હા, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને ફરી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.